પૈણા ઈ જ પૂંજાણા હો પાછા. હા, તમે આ જેટલી ડાયરિયા રામ ને એવો સંજ્ઞા તો ભગવાન પોતે પરણે ડો. આપણો ભગવાન જ પૈણો છે તો આપણે હું તમે કૃષ્ણ એ તો 8 રાણીઓ કેટલું 8 એને હો હો દીકરા. એટલે આપણે ક્યાં ઝબલા લેવા જવા, ઓછા હું કેમ કેવા જો પણ છે. મતલબ મારો એ છે કે એ ભગવાન જો આ સ્વીકારતો હોય અને પૈણા એ જ પૂંજાણા, પણ એટલે થોડોક પ્રોબ્લેમ રહે, તકલીફ પડે. હા, વિવેક આપણામાં આવી જાય, ફોન આવે તો ખબર પડી જાય, એટલે આપણે સાંભળવા વાળાને ખબર પડી જાય કે આ ફોન ન્યાલી જ આવ્યો હોય, નહીંતર આમાં એટલો બધો વિવેક છે જ નહીં. આજે ઘડિયાળના કાંટા મળ્યા, પાછા ફરવા, નકર ઘડિયાળનો કાંટો પાછો હાલે, એ ફોન આવે તો હાલે, ટાઈમ થંભી જાય. પરણી એટલે એક જણો એક જગ્યાએ અમારો પ્રોગ્રામ હતો, બિચારો પત્રિકા વાંચતો હતો. ઓહો, આજે માયાભાઈ આહિરનો પ્રોગ્રામ બપોરે હો, બપોરે પત્રિકા હાથમાં આવી ગયેલી, વાંચતો હતો. તાતે એને ઘરવાળી ક્યાંય લીધી પત્રિકા, જવાનું ન થતો હો, તો ઢીલું પડી ગયું ઘૂઘું હાવ. આપણે અમુકને સામું જોઈએ તો એમ થાય કે પૈણ્યો હું કામ હશે એમ, તો ઢીલું જવાનું ક્યાં કહું, ખાલી વાંસુ સૌ રે. હજી મેં પ્રોગ્રામ ચાલુ કર્યો જ નથી હો, હજી તો હું માઇક ટેસ્ટિંગ કરું છું. હા, કારણ કે આપણું ગળું માઇકની હારે સેટ થઈ જવું જોઈએ. માઇક તો રોજ ફરતા હોય. હા હા, માઇક હારા જ છે, પણ બે વસ્તુનું ધ્યાન રાખવું. આવા હારા પ્રોગ્રામ કરવા તો હારા માઇક રાખવાના, લગ્ન કરવા તો હારી વાઈફ. પણ વાઈફમાં માઇકમાં ફેર એટલું છે કે આને સામું બોલી એકાય, આને બંધ કરવાની સ્વિચ આવે, આ ખરાબ થયું તો રિપેર થાય, ન ફાવે તો અડધી કિંમતમાં દઈ દેવાય. એટલે ઓલા પત્રિકા વાંચીને એની ઘરવાળી પત્રિકા લઈ લીધી. આ બધાય જોક્સ, આ જેટલા બોલું છું એ ઘટનાઓ બધી ગુજરાત બહારની છે. ગુજરાતમાં આ રિવાજ નથી, સૌરાષ્ટ્રમાં રિવાજ નથી, અમુક ખોરડે આ રિવાજ નથી, ધ્યાન રાખજો. હા, વડીલોની ભાળતા છોકરા નહોતા તેડાતા સાહેબ, એ તો હવે ઉપલ્યા ગઈ હવે હેઠું બે ને હું માવતર બેઠે છોકરું તેડીએ કાંઈ લાળ વહી જાય મોઢામાં. અમુક હું તમારું કેવું વીડિયા વાળા કીધેલી બધી પતંગો છે. એટલે આને ગમે એમ કરીને સાહેબ પ્રોગ્રામમાં તો જવું જ હતું. એટલે એની ઘરવાળી અરે મળ્યો કાલા કાઢવા, એકચ્યુઅલી તને ગળા માટે કંઈક લઈ આવું. જાતે ઘરવાળી કે ગળા હાટો તો લઈ આવું, મારો દીકરો વિક્સની ટીકડી લઈ આવ્યો.
ટૂંકમાં એ બધું જે કઈ લાવ્યો હોય પાઠે ચડ્યું પ્રોગ્રામ. અને પછી કીધું કે આમ જો ગાંડી જવું પડે, હા મહેમાનો હોય મળીએ, ઓળખાણ થાય. એટલે ઓલી ઘરવાળી કીધું તમારા મહેમાનની ઓળખાણ માટે જાઉં ને તો 11:30ની માથે 5 મિનિટ થાય એટલે ઘરે વયો આવી. અમુકમાં તો તુકા રાજ કરે, તું ચંપક ક્યાં ગયો તો? જાણે ચંપક કેમ એની માસીનો દીકરો હોય. 11:30 નું કીને આવ્યો પ્રોગ્રામ. અને સાહેબ પ્રોગ્રામ એવો જામ્યો, 1:30 વાગે પ્રોગ્રામ નો એક રાઉન્ડ પૂરો થયો. રાઉન્ડ જ્યાં પૂરો થયો ને ઘડિયાળમાં જોયું ત્યાં તો 1:30 હો, 1:30નો ડંકો પીડ્યો. પણ અહીંયા ઓહો 11:30 નું કીધું ને 1:30, ઘરવાળી દેખાણી હામ આભમાં ઝીણી જબુ કે, એની બહુ નામ ઝીણી હતું. આભમાં ઝીણી જબુ કે વીજળી, વીજળી ઘડે મળી હળાળા મારવા. મેર્યો ઘરે ગયો એટલે ટકો આપણો વેણું એનું. અને રોડે ચડ્યો હો ભાઈ ઉતાવળમાં ઉતાવળમાં, પણ શિવનો ઉપાસક એટલે રસ્તે તો ચડ્યો, પણ ભગવાન શિવને મળ્યો, યાદ કરે, હે મહાદેવ આવો બચાવો, ઉમાપતિ આવો બચાવો, યાતે રુદ્ર શિવા તનુર ગોરા પાપ કાશી મળ્યો શિવની સ્તુતિઓ કરવા. એટલે ભોળોનાથ તો ભોળો દેવ ને, હા તરત પ્રગટ થયો, કારણ કે એ પ્રોગ્રામમાં જ હતા ભોળાનાથે. હોય જ તો જ આપણે બધું ભેગું થતું હોય. આપણી માવું કીર્તન સહેલું ગીત ગાય ને સાહેબ કંકોત્રીનું, ત્યારે તમામ દેવને આમંત્રણ આપે કે તમે આવો અને તમે અમારો વરો ઉકેલો, તમારી હાજરી વગર અમે કાંઈ ન કરી શકીએ, તારી કૃપા વગર અમે કાંઈ ન કરી શકીએ. એટલે શિવ હતા પ્રોગ્રામમાં જ હતા, એટલે ધડદીને હામાં પ્રગટ્યા, માગ બેટા માગ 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 હા માગ. એ કે કાંઈ નથી જોતું, ન માગું સોના ચાંદી, ન માગું હીરા. એટલે ભોળાનાથ કે તો હું લુખેશ મને હાથ કર્યો, હું ઓઢરદાની છું ભલા માણા, મારી જેવો કોઈ દાતાર નથી. શિવને મેં આમ કેમ આમ જોઈએ આપણે ગમે ત્યાં, તેની જેવો કોઈ દાતાર જ નહીં. એટલે શિવે કીધું કે હા ભલે આમ જો રાવણને લંકા મેં આપી, કે એ જરૂર નથી, એ તો ઘરે જાય એટલે થવાની જ છે. મહાદેવ કે તું બોલ ને યાર, મારે પાછું માયાભાઈને સાંભળવા જ આવો છે, હું એના પ્રોગ્રામમાં સીધો આવ્યો. બોલો કે હું ન્યા જ હતો. તો હું તે મને શું કામ બોલે કે મારે ઘર સુધી હારે હાલો. ત્યાં શું કામ છે? તો કે ડોરબેલ દબાવું, દરવાજો ખોલે એટલે મારે આડા ઉભા રહ્યો, પેલો ઘા તમે ઝીલી લ્યો, કારણ કે તમારે મોટી જટા એટલે તળિયું નહીં આવે, અમારે હાવ ટાયલું પડી ગયું તડાકા જ બોલશે. એટલે મહાદેવે કીધું કે તને તકલીફ શું છે બેટા? તકલીફ બીજી કાંઈ નહીં, હું એક તો પરાણે પ્રોગ્રામમાં આવ્યો અને એ 11:30 નું કઈ આવ્યો. ભોળાનાથ કે કેટલા વાગ્યા હતા? કે 1:30. ભોળાનાથ એની મોજ થઈ જાય, હું એ તો એકનું જ કીને આવ્યો હતો. પરણીએ એટલે પ્રશ્ન રે.
પ્રોબ્લેમ થાય. પણ કહેવાય ગયું કે ઉત્તમમાં ઉત્તમ ઘડી કોઈ જીવનની હોય તો એ લગ્ન છે, ઉજળામાં ઉજળો પ્રસંગ હોય તો એ લગ્ન છે. અને દીકરાનો પ્રસંગ, દીકરાના લગ્નનો પ્રસંગ એ તો આનંદનો હોય જ, પણ એમાંય જે દીકરીનો પ્રસંગ લગ્નનો, એ એક સાબડાની અંદર તમારા હરખને મૂકી ગયો અને એક સાબડામાં તમારી મંગલ કરુણા મૂકી ગયો, અને કાંટો ઊંચો કરો તો બે કાંટો કાટ વયો જેવો પ્રસંગ હોય તો એ દીકરીનો પ્રસંગ છે સાહેબ. અને કઈ સોનાના વરસાદ ક્યાંય હોય નહીં. સોનાથી વરસાદ વરસતો હોય તો અમે આ ધંધો કરીએ નહીં. વરસતો હોય ન્યા સાલ્યું પાથરીને બેસીને ઘરે મહારાજ ઘરે એ કાપો વાળીને ઘર ભેગા. પણ અતિશય અલંકાર છે. સોને વર્ષો મેં ક્યારે કહેવાય કે આમાંથી કોઈ એવી વ્યક્તિ હોય, આ મનોજભાઈ થી માંડીને બધા બેઠા છે, અમારા અશોકગીરી બાપુ બેઠા છે, રાવત બાપુ બેઠા છે. રાવતભાઈને તો આપણે એ જ કહેવું પડે ને. એવા અહીંયા કેટલાના નામ લઉં, લગભગ બધા નામથી ઓળખું છું ઘણાને. પણ મારા માનની મુરબ્બી ગભરુભાઈના આમંત્રણને માન આપીને મોહ્યા, જેને હોનાની હાકળે બાંધીને લાવો છતાં ન આવે, એ બધા પ્રેમને કાચે તાતણે બંધાય અને આપ બધા આવ્યા છો. આ 21મી સદી 15 વર્ષની પૂરી થઈ, 16મા વર્ષમાં પ્રવેશ કરી ચૂકી છે. અત્યારે કોઈ પણ વસ્તુ કિંમતીમાં કિંમતી હોય, કોઈ પણ માણસ હોય, એની પાસે એનો સમય કિંમતી છે. સમયથી વધારે કોઈ પાસે કિંમત છે નહીં. પણ એ કિંમતી સમય તમે આ પ્રસંગમાં તમે જે આપ્યો છો, એટલે ગભરુભાઈ વતી આ બધાયનું આઈને હાર્દિક સ્વાગત કરું છું. હા, એટલે પ્રસંગ રૂડો ક્યારે લાગે ભાઈ? મહેમાનથી. અને હું ઘણીવાર એમ કહું કે એ વાર છે એ 7 છે ગભરુભાઈ, વાર 7 છે. સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર અને રવિવાર. પણ મારું કહેવાય અઠવાડિયું, બોલાય છે 8. વકીલ સાહેબ, તમારે ડાયરીમાં ક્યાંય આવ્યું હોય 8મો વાર તો મને દેખાડો, કારણ કે વકીલ છે ને એ તો ગમે એમ કરીને વાર નાખતા હોય. પણ એ બધા આપ જાણો છો કે એ વાર 7 છે પણ બોલાય છે અઠવાડિયું. અથવા તો કોઈ આપણે વ્રત રહ્યા હોય, ભાઈ કોઈ એમ કે ભાઈ તમે સોમવાર રહ્યા છો અથવા તો એકાદશી રહ્યા છો, તો આપણે ન રહેવું હોય મનોજભાઈ, તો ભૂખ્યો માણસ ન રહી શકે, તો એને ન વાર રહેવો હોય તો શું કે ભાઈ અમારે 8 વાર અલ્લાહના સદા. તો આ મારો 8મો વાર કયો, હું ગોતી ગોતીને થાકી ગયો છું. હશે તો જ કહેવાતું હશે ને.
એટલે જો તમારે ગામડામાં માણા ભેગું કરવું હોય તો જમણવાર જોવે, શહેરમાં માણા ભેગું કરવું હોય તો રવિવાર જોવે, તીર્થક્ષેત્રમાં માણા ભેગું કરવું હોય તો કાંઈક તહેવાર જોવે. વાર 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 વાર. પણ તમારા ઘરને આંગણે માણા ભેગું કરવું હોય ને ત્યારે તો તમારો પોતાનો વ્યવહાર જોવે. ભલા માણા, આજે આ મહેમાનોની જે હાજરી છે ગભરુભાઈનો વ્યવહાર દેખાડે છે. હે નહીં તો રાવતભાઈ, આમાં અમે અઘરી આઈટમો છે, હાવ કાંઈ ખોટી વાત થોડવી નાખી ક્યારે આ પાડીએ. મારા પૈસા લઈ છે બીજે લઈ, અને આમાં નિયમ જ એવો છે સાહેબ, જેટલા અઘરા થાવ ને એટલા આ દુનિયામાં બહુ ધ્યાન રાખવું પડે ગભરુભાઈ. બહુ મીઠા થાવ ને ગળી જાય, બહુ મીઠા થાય ને તો માણસ ગળી જાય, કડવા થાવ તો થૂકી નાખે, ખોવાઈ જાવ તો ગોતવા નીકળે ને હામાં મળો તો ધક્કા મારે, જાઓ ક્યાં તમે. હે, આ દુનિયાનો નિયમ છે યાર. એટલે બને એટલું અઘરું થવું, મોંઘું થવું, ભાવ વધારવો, સમજાય છે ને હું કહું? આ લુનાના લાખ રૂપિયા હોત ને તો ઓન બોલાતી હોત. આ બધા ટ્રેક્ટર લઈને આ ફર્યુસનની માણા હું કામ સોટી પીડ્યો? કારણ કે એને ભાવ વધાર્યા. એટલે જો કે ભાવ પ્રમાણે સાધન હશે. મતલબ મારો કે આજે આઠમો વાર છે, માણસનો વ્યવહાર છે. સાતે વાર ટનાટન હોય પણ માણસ વ્યવહારિક ન હોય તો એના એ સાતેય વાર નકામા છે. પણ એ વ્યક્તિનો જેનો વ્યવહાર મોટો હોય તો સોનાથી વરસાદ વરસે નહીં, પણ સોને વર્ષો વરસાદ કોને કહેવાય કે આવા કોઈ મોટા માણસ હોય અને મુંબઈથી અથવા તો કંપનીમાંથી ફોન આવે કે તમે એક કલાક પૂરતા આ મીટિંગ લઈ જાઓ તો તમને કરોડો રૂપિયાનો ફાયદો થાય એમ છે. એ માણસ બેગ લઈને તૈયાર થાય, મુંબઈથી પ્લેનનું ટિકિટ લઈ લે, એરપોર્ટ જવા માટે નીકળે અને એમાં ઓચિતા ગભરુભાઈનો ફોન આવે દાખલા તરીકે કે ભાઈ ક્યાં છો? કે કેમ બોલો ને, કે મારો કાર્ડ કંકોત્રી નથી મળી? અરે હા યાર, મને મગજમાં નીકળી ગયું. હા, કે આજનું જ છે કાં? કે હા. તો એ પોતાના કરોડો રૂપિયાની આવકને ઠોકર મારીને પ્રેમને કાચે તાતણે બધાને હાજરી આપે. આનું નામ સોને વર્ષો મેં કહેવાય સાહેબ. અને એમાંય આજ હું કહેવાય ગયો કે આ ભાઈના કાલે લગ્ન છે, આવતીકાલે, અને આજે વંદનાબેન. સાહેબ, દીકરાના પ્રસંગ હોય ને, દીકરાને ઘરને આંગણે ઉજળામાં ઉજળો કોઈ પ્રસંગ આવતો હોય તો એ લગ્નનું ટાણું છે. લગ્નથી ઉજળો પ્રસંગ છે જ નહીં. એ તો ગિરનારની આજુબાજુ જે બેઠા ને એ તો પૈણ્યા નથી, એટલે કે સંસાર માયા હૈ. માયા તો મેં ભી હું યાર.
એ તો ગગાવ તમારું ક્યાંય બંધાણું નહીં. બાકી કાંઈ. હા, અને તમને એ કહું.